કલયુગ જમાનો છે ને, વિશ્વાસ કોઈનો ના કરાવો કે એ અલગ ને કરી અલગ હો. એટલે ઊંઘ આવી છે, 10 જેટલા વાગ્યા છે.
આ મારા કાકાને આખો દાડો કંકોત્રી આયા કરે.
શું?
કાકા, લો તમારી કંકોત્રી આવી.
કોનું છે?
ઈ તો મને આલી.
મસાલો ક્યાં છોકરાનું છે? રંગુજી અને ચાચા બેન છે લ્યા. જે બેન લ્યા તમારે તમે?
કિરીટજી અને ભૂમિકા.
ભૂમિકા છે લ્યા, હું તો રંગુજી સમજો. ની બાપનું નામ શીખવાડે છે લ્યા. મંગુજી લ્યા, આ તો લ્યા મારા ભાઈ બન છે લ્યા મંગુજી. લ્યા પેલા કાંઈ આપણા ઘેર આવતા હીરા મગનો દાણો ના કહેતો.
ઓય. ઓય.
હીરા હીરા મારું નામ લખ્યું કે નહીં લખ્યું અંદર જોવાની છે લ્યા. લે મારું નામ શું છે? આ મારું નામ આગળ શું લખેલું?
માનાજી, મનાજી ઠાકોર.
હીરો નહીં લ્યા.
તો?
આ ફુલાજી વાળું છે.
ફુલાજી.
આ આગળ શું લખેલું?
સી.
શું સી?
તો?
આ સ્વ જેવું કોક નહીં લખેલું?
ઓવે, સ્વ.
લે સ્વનો અર્થ મરી મરી જલું ના થાય?
ઓવે કાકા.
આ મંગુજી મારા કે છે સ્વ લખ્યું છે. ના ના, સ્વ છે કે શ્રી છે?
સ્વ.
સ્વ છે, સ્વ છે ની?
ઓવે.
આ મંગુજી કોક કે જોવાડે છે, સ્વ છે કે શ્રી છે? સ્વ છે લ્યા તો. ફુલાજી કનુજી ઠાકોર. મેં લે જિલ્લા જાવું પડશે પેલા ઘેર, મંગાન ઘેર. તું જાવ, તું ઘેર જતો રહી જા. કંકુતરી લઈને જાડી છે, દ્વારા જાડી છે. લાલબાને કંકુતરી તો આવી જશે. લાલબા, તમારે કંકોત્રી આવી પેલા મંગાજીની?
હા. હા.
મારા ઘેર કઈ પેલા આવતા પીવા.
હા.
કંકોત્રી લગાવજો તમે.
એટલે આ કંકોત્રી તો છોકરે તોડી નાખી.
જોડે વાજી ના, મારા મમા આગળ ચેવું લખે છે જોજો ખાલી ક્યાં.
શું લખ્યું?
યા કોઈ બી આવજો તમે. વાંચતા આવડે છે ને?
હા.
આ શું છે?
ફુલાજી કનુજી ઠાકોર.
તાની આગળ શું લખ્યું છે?
સ્વ.
સ્વ નો અર્થ ખબર પડે છે ને?
હા.
શું?
મરી ગયા.
અને તમારું નામ આગળ જોવા છે મન.
મારું નામ તો આલેલું જ નહીં જોવા.
વાળો તમારું નામ.
મારે તો કંકોત્રી બીજી છે, તમને ખબર નહીં?
લ્યા ભરો કે લ્યા તમે કંકુતરી તો એકે જ આવે લાલબા.
જ્યાં શ્રી લખેલું એ જુઓ.
લ્યા પાણી ઉભારો કે શ્રી નો અર્થ શું જાય ખબર પડે છે?
હવે શ્રીનો તો ખબર પડે છે.
શ્રી એટલે કે મરી જલી ઓળખ.
લે.
એ આપણી જીવતી ઓળખ જેનો ધણી ના હોય જો. ને તમે છોડી છો બાર બધો આ તમારે નોકરી જોઈ.
સ્વ આવી સ્વ લાલભાજી કનાજી ઠાકોર નહીં લખેલું.
એટલે તમે વાંચો કરા સોલંકી લખેલું એ.
અલ્યા સ્વ સ્વ સ્વ.
ઓ સો લખેલું. એટલે મારું ઉપર આવું લખ્યું હતું.
મારું પર આવું લખ્યું છે આ.
હવે મારું જ પડશે એમ તો.
મારવા નહીં.
આ તો તમે લાવો આમ કરજો.
કોણ તો કંકોત્રી લાવો તમે. કંકોત્રી તો તેલ લેવા જી હવે.
અને આપણા આગળ એટલે આ તો તોડી નાખ્યું. લે હેલો કા
તોડી નાખું છું. આ તો કંકોત્રી તોડી હજી એ ખબર નહીં, એ તોડી નાખું ભાવ.
ના કાગળ લે પેલા
એમ તો એ ખબર નહીં ગોલો માથા ભાઈ ફુલાજી જ કેવો હોય.
આગે તો ઘરે આવડો.
આગે પેલા ઘેર જાવું છે, લાકડી કાઢો ડાયરેક્ટ મારીને આવતા રહો.
ના ના એમ ના જો પેલા.
આગે વાલા ઘર આ કોડાઈ આ કોડાઈ આગે પેલા આગે ઓલે.
અલા વાંચી આવ્યું શોર્ટકટ.
હા, આગે વાલા કટકા કરવા લાગી.
આગે બોલે.
અરે આગે વાલા પેલા મંગાલા
એટલે આ જો હાલ.
કે ફુલાજી ગમે ગમે તેવા પેલું શું કહેવાય ભમાતો નહીં, ગમે ત્યાં ઊંધો પાડું છું તો હવે પેલો મંગો શું લાવ્યો ને મારા આગળ સો લખ્યું છે ને એને ખબર નહીં આ ફુલાજી છે.
ભવા આવ્યો કર્યો.
ગમે તેવા દારૂ દારૂ ડાયરેક્ટ રાતે જ કરી નાખી ને વહેલા એને લાશ જાય છે લાશ ને.
હાડો લે આપણે.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો,
એટલે આટલો
નહીં કેવો.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
લે બાર થોકી. લે બાર થોકી.
હા,
એટલે આટલો સંદેશ ગુરુજીને ક્યાં?
તો
હવે આ મુકલ લીધો સંદેશ પેલા મંગાન કહી દેજે.
હે મંગે વળી શું કર્યું એને?
એ નહીં કહી દેજે કે ફુલા
શું કહી દેજી?
લે પાડી કઈ દેજો, કઈ દેજો.
લે કઉ વાત તો હવે કહી દેજો, કહી દેજો.
તમે આ થોડું સંભાળી બોલો.
લે તો આગેવાન તમે આપણે ભય જ કહેવાય, એમ કહી દેજો કે ફુલાજી કાલ લાકડી લઈને આવશે અને તમને મારીને જતા રહેશે.
શું કરવા આવે તમારે લાકડી લઈને આવું ગામમાં?
આ લે જો.
આ કંકોત્રી એમની ને મન મહી નાખ્યો ને મહી નાખ્યો બે બે
ના ભાઈ બતાવો મન મહી નાખો અમર બે સ્વ લઈશું સ્વ.
લાગે નહીં એવું બધાને ઉભું શું રાખ્યું?
મરી જામી. એટલે એ ખબર નહીં આ હા શું આલે છે
આ આર્યું જો, આ આર્યું જો સ્વ ફુલાજી આ જો શું કહેવાય એટલે
સો ફુલાજી કનાજી,
કનાજી.
કદાજી ને સ્વ લાલબા કદાજી.
તમે બે બેન મહિના છે લાગતા મંગે.
હવ લે ખબર નહીં કે આ બંકો જો ને ગમે તેવા રાતનો દાડો કરી નાખે તો એને શું લાવ્યો કે છે?
સાચી વાત છે.
કશું રાતનો દાડો કરવો નહીં.
નહીં ખબર નહીં દાડો ઉઠે ને તો રાત કરી નાખું.
અને હોભળો, તમે બે જણા ભલે ગામમાં બૂમ પડાતા, પણ હોભળો, તમે આ આખા ગામમાં બૂમ તો પડા, બરાબર?
હા હા હું તો પડાવવાની છે. અને હજી વાસ્કુ પેલો અંગ્રેજ નહીં નગર વાસ્કુ ખબર નહીં કઈ વાસ્કુ બે છે મારી જતા રહ્યા હોત.
અને મેં વાત હોભળી વાસ્કુજીને તાવ આવ્યો
તાવ આવ્યો છે તો મને ખબર છે.
ના તાવ તો આયા કરી,
બોલે હું આવતો રહ્યો
એવું.
આયા કરી વાત આવતો.
અરે કોઈ ઝઘડો બગડો ના કરતા તો એ તોલરાની અમારી વાત.
તો આલડો તો હવે જો લે મુકો દીધો સંદેશો કહી દેજે.
હા
ના કીધો નહીં જો નહીં ખબર નહીં પૃથ્વી ધરતી બે એક થઈ જશે ને.
હા,
હા આકાશને પાટા રેક થઈ જાય છે ને તો એ મેલવાનું તો નહીં જ ભાવ.
એટલે ના કશું કરે.
એટલે આ એવું નહીં, આ આકાશ કે પાતાળ મળતી જાય ને તોય નહીં મેળવાનો.
પણ આ તો એક કરવાની છે, એક એટલે ગમે તે મિલન થઈ જાય. આ ફુલાજી ગોતી મારવાના છે.
લે તમે તમે જાજો હારી તમે ગઈ નહીં.
ટસકા ઉડાડવાના ટસકા.
ફોન કરીને કહી દેજો કે જો અંદર જાઓ ને અંદર જાજે કે કાલ તને મેકવા જ નહીં.
જા કશું.
મેલવાની એને ખબર નહીં હજી હા કે અરે બંકો હા ગમે તેવા રાતનો દાડો કરી નાખે તો હવે એનો શું લાવ્યો કેજો.
હા રોડ ઈ શું બંગેલા.
લે આને ખબર નહીં કે કુદા એવો પંગો લીધો હે.
શું કહેતા તમે?
કોઈ નહીં તો.
લે કોનો ફોન આવ્યો લે?
વળી તમારે વળી કના ફોન આવી છે?
હલો આદુ ગાદુ હા રેડો. શું લે તો મને ખબર છે કે એને મારા આગળ સોલ છું, પણ કાલ વહેલા રોવા આવતા રહેજો.
આ મંગાઈ શું કરવાનું એને તો બાર શું કરવાનું એને તો બાર ગોમે આબરૂ ખોઈ.
એટલે લે તો મરી જો હવે એ સમજી લેવાનું કે આ ફુલાજી રહ્યા ને, હા એ તો મને ખબર છે કે હવે આ જો ફુલાજી ટસકા જ ઉડાડશે, પણ અહીંયા ખબર શું છે આ ફુલાજી રહ્યા ને ગમે તેવા રાત હોય તો દાડો કરી નાખી ને એનો તો હવે જો અને ટસકા તો હું અમે ઉડાડવાનો છું. આડું એ તો હવે કાલ વહેલા રોવા આવતો રહેજો રૂમાલ. લે મન નહીં લ્યા.
લે અરે બાપી બધું.
એટલે પેલા ટોલરાન મંગા ટોલરાન અમારા ગામમાં પેલો પોટલી રહ્યો ને જો લે તો આવતો રહેજે. એટલે તને નો નાનો એટલે કાં તું આવતો રહેજે.
લે લાલભા, અરે નાઠુરી મોન નહીં હાલતા તો તમને તો છે ને મોન હાલતા છે.
લે મને તો મોન આજે મારો ભાઈ થયો.
એવું.
એટલે આ કાપકી લે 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 વન મોનાનું
પણ તમે મેલો બસ મેલી જો ગુદામ ફોન. તમે શું કહો બે જણા તમે કશું કરતા ના ભાવ.
લે કરવાનું શું હવે તો દાડે ખબર પડી જાય છે.
ભાઈ ના પડશે.
ટસકા ઉડી છે ટસકા. વહેલા 100 વાગે એ ઘેર જાય ને 5 વાગે, આજે 100 વાગે જ્યાં ના થજે પેલી લાશ આવશે.
ના તમે આવો શું બોલો બાપડા હું ના ક્યાં.
લે લાકડી તો મારો અમે ઘેરે જ પડી, હું લાકડી જો બીજે મેલતો જ નહીં. એટલે આ બે બટન તો ખુલ્લા છે જ બંકર પાવ.
એટલે તમે જાજો હાલ કશું કરવું નહીં.
લે હાથ ગોટાળી તો લાકડી જ છે ભાવ.
લે હાથ ગોઠાડે.
એટલે બીજા કોનો ફોન આવ્યો?
લે કશું કોઈ.
એટલે આ તો મારા અગાનો પેલા રહ્યા ને મારુજી, મારુજી રહ્યા ને પેલા
હા.
લે મેલાજી.
મેલાજી જે હોય રહ્યા.
મેલાજી નહીં લે પેલા તમે આગળ મેરુજી.
એટલે પણ આ મેરુજી, એટલે મેરુજી છે.
પણ નામ તો જોવો શું હે.
મેરુજી.
હલો શું? એટલે આ તો આને મારા આખા ગામ વચ્ચે આબરૂ ખોઈ. સોલાજી તો મને ખબર છે,
શું કરવું લે આને હવે?
સોલાજી તો મને ખબર છે, પણ તમે કાર રૂમાલ લઈને રોવા આવતા રહેજો. અલ્યા એને મારા આગળ સોલા છે ને તો કાયમી માટે કંકોત્રી સો લખાઈ જાય છે.
આ વળી અરે બાપી ના તારી વાત છે પેલા કે મન રોવા છે ને હવે કે.
ને બાપવાનું તો અમે છે ને કાલ વહેલા રોવા આવતા રહેજો મનનું યન ને ભાવ ઈરો ના બંકો. હા બંકો હવે ડાયરેક્ટ કાયમ માટે સો લગાઈ જાય ને એવું કરશે બંકો.
લે તમે કશું ઈ તો એવું રહેવાનું.
એટલે પણ ફુલાજી ફુલાજી બોલું ફુલાજી હોય.
લે કોઈ સમજીને ઘેર લઈ જાય છે.
ઓય દેખજો તમે.
એટલે અફવાળો ફોન વાતો છે લ્યા.
મેકો લે મેકો
ઓય.
કાપી નાખ્યું બસ લ્યો હેડો.
ઓ પાટી જેવું લા.
હાડો ઘરે હાડો.
આ લાલબા ઓય તમે હાલ ઘેર લઈને આવજો, તમે મિત્ર અમાર ઘેર લઈ જાઓ.
એ ખબર નહીં હવે વાસ્કુ અલ્યા અલ્યા બંધ ઉભા.
હા, બસ બસ બસ.
આ લાલબા બીવાઈ જા તો બીવાઈ જા, પણ મારા અંગાઈ માં વાસ્કુ છે બા રાખજો.
એટલે કોને કહો બીવાઈ ગયો?
હા અત્યારે તાકા છે તો આવતો રહેજે.
કોને કહો તમે? ઓવે પટાઈ નાખું લાલ પટાઈ.
આજે પટાવતા માં બેઠો.
હાડો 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 હાડો.
લા ચોય બી આવું ને લા તમે જાજો હોય.
અલ્યા તને ખબર નહીં પોલીસ કેસ કરશે ને
આ લાલબા આ કચરો લઈ જાઓ તમે મારા ઘેર જાઓ.
લે તો શક પડ્યો હવે.
આ પેલો એ ખબર નહીં કે પેલો મંગો પોલીસ કેસ કરશે ને હા તો તું જેલમેન જેલમેન ના ફુલાજી ઉપર
ના જેલમાં નહીં રહેવું, તમે જાજો.
લા મારી મારી ગયો તો પડશે.
એટલે પણ આ ફુલાજી પર 300 આપની કલર રાખશે ને. હા તને ખબર નહીં ફુલાજી ગમે તે કરીને છૂટી જાય એટલા પૈસા છે ફુલાજી કર.
ને અમારી તો પૈસા જ નહીં ની.
એટલે તો એ તો તમારે કરીને છે આડો.
અરે આ તારી અરે બાફીલા તારી આ છે મંગા મંગ કરવાની. અરે મંગા નંબર. હલો હા મંગા લે તું પેલા ફૂલાજી લાલભા નામ છે એવું લખ્યું હે? વાહ ચમ લખ્યું હે? હા તને નહીં ખબર એમ? તો તે શું હાલ રાખી તાર ઈરા મારા ઘેર આયા હતા હાલ તો કે મંગાન તો કે મહી નાખું ને ભેલા કે લાશ પડી છે ને એવું કહેતા હતા. લે બાર કોને બધા મહેમાન એમ કહેતા હતા કે સો લગાવ્યું એ કંકુતરી કંકુતરી કોઈક તોડી નાખે ને હવે કટકા લઈને આવ્યા તમારા ઘેર. ઓય શું કીધું? આવીને તો ખસી ના છે બાબુ. શું કીધું? કોણ? હા આજે કોઈક નહોતું ના કરી સારી વાત છે. હા મારા બેટા ગામમાં નવું નવું ગચકડું લાવી. શું કરવાનું હવે? હવે કોઈક કરવું તો પડશે.
આ તારી વા ફુલાજી કાણ આવશે? એન પેલા માંગે તા કે એ સો લગાય સો.
એટલે તો રમણ ભમણ જ કરવાની ખબર નહીં.
હા, સાચી વાત છે. કાલ વહેલા
બેહો બેહો કુલ રમણ ભમણ કરી દેવું તમારે.
એટલે આપણે મંગો ટોલણો નહીં પોટલી પેલો પોટલી બોલ.
ઓવે ઓવે તમે આગળ તમારે આગળ યાદ લગાયા અસવલ
લા તારી ઓને તો કાર્ય મમ્મી આબરૂ ખોઈ છે હો. લે એ ખબર નહીં કે મંકો ને હા કે એ મારવાનો તો છે પણ આ બંકા પર 300 આપની કલમ રાખશે ને હા તો બંકા કરે એટલા પૈસા છે ને ગમે તે કરીને છૂટી જાય.
લાવજો મને આવજો.
હા એ તો હાલ નહીં આના ને પોલીસને આપણે એટલી ઓળખે છે ને પોલીસ પણ જેલમાં એક દાડો રાખે તો એ ખબર પડી જાય.
એક બાર
એક દાડો નહીં એક સેકન્ડ ના નાસી કરે.
સો શેમ લગાવ્યું છે તમારા આગળ? હવે એને તમારા શું ગુના હતા?
સો એ તો મને ખબર નહીં પણ એ ખબર નહીં જીગન ઇન તો
યાદ એકલા નહીં લગાવી, મારે લગાવી છે.
એટલે તમારે હતું ના હોય બેન હતું બીજા કોઈ નહીં તમારે બેન.
લે ઇન તો મહી નાખવાનું છે, મહી નાખવાનો છે.
રહેવાતું જ નહીં, પણ કાલ દાડે ચાર વૃક્ષી જોવાનું છે હવે.
એ ફુલાજી,
શું કરવાનું કાલ દાડે? હવે કાલ દાડે જોઈ લેજે. લાશ અત્યારે રૂમાલ લઈને તું તાર રોવા આવતો રહી જમા ઘેરે.
એ ફુલાજી, એ ફુલાજી, આમ તો નાતો.
કોણ નમન મન નહીં લ્યા. પેલા પેલા મંગલા
એ વાસ્કુજી લગાવશો શું?
વાસ્કુજી તો બચી જાય તો આનું કર્યું ને, વાસ્કુજી ખબર પડી ને તો અમે વાસ્કુજી બે મારીને આવતા રહ્યા હોત.
કોઈ અમને કોઈ ભાઈ કંગી લાગે તમે.
તમે તો ખબર છે કે કેવા છે, માઈ કાંગલા હતા ને માઈ કાંગલા છો ને માઈ કાંગલા રહેવાના.
એટલે શું કે એટલે ફૂલે આપણે બે ઝઘડો થાય એવું ના કરે.
અરે માં હું ચાલી લે
અસલ ગાડી બે છે.
લ્યા, કામ ખબર છે બંકાન માર્કેટમાં સિક્કા હાલી છે. હવે તું શું ચાલી લ્યા?
તું સિક્કો છે હું નોટ હું.
આવા ચકલા તો આપણા અમુક જેટલા આયા.
ના, તું સિક્કો એ હું નોટ હું, નોટ હશે.
હા, એટલે આજે માય કાંગલી નોટ ઓય અરે ના ચાલી લે.
નોટ છે લખી તો
હારું પાડો તમે જો મારતો આવો તમારી જિંદગી વાળે ને તો આ ફુલાજી ઉપર કેસ કરી નાખજો, ફુલાજી મારીને આવતા રહે.
અલ્યા જો જો હવે કે કે કરો.
ખબર ને
આલી વહેલા વહેલા. આ વહેલા જો અમે.
વહેલા એ તો દાડો ઉગે નહીં છું, એટલે વાત હું મારીને આવતો રહ્યો છું. વહેલા 100 વાગે જવાનું છે.
તમે શું ગયા તા પણ વહેલા?
હમણાં 100 વાગે પણ તમે તો 8-9 વાગે જેવા આવતા રહેજો, રોઈ જતું રહેવાનું. ને પાછું હળગાવાનું કોને કહો?
બે અઠવાડિયા પછી યાર.
હું હળગાય, હું પેલા લાડવા બે હળગાવছি.
તે પછી શીશડું ખાઈ જતા રહેજો.
ને પણ પેલું ગીત ગાવાનું, કુદરતે તારા ખજાને ખોટ શું લઈ લીધો મંગલાને, ખોટ શું પડી ભાઈ, ખોટ શું પડી.
ખજાની ખોટ શું પડી, લઈ લીધો ટોલરાને ખોટ શું પડી. લે આવું ના કરે ને તમે યાર.
એટલે આ એક ગીત આ બંકા આયા ફોન મેં છે તો મંગલા ટોલનો ચોર રાખ્યું કહો, એકલી ટોલ દેખાય ને હું ફોટો મારમાં પડ્યું છે.
એટલે ભલે એવું તો ના કરાય લે તમારે.
એટલે આ એ શરમ નહીં આવ્યો તને કે આ બંકા પર સો લગાવી?
એ સાચી વાત છે, પણ યાર એ ભૂલ થઈ ગયું.
વાસ્કુજી તો તાવ આવ્યો છે ને, હા, એટલે વાસ્કુજી તો હાલ ઉભાઈ નહીં થઈ કરતા.
કોઈક વાત મળી હતી કે તમારે
ઓય અને પેલો ચઈ ગયો લ્યા તાર ભાઈ?
એ તો હવે મને શી કે છોકરા ખવા ગયો છે.
કાકાનો મારે તો સ લગાયો કંકુતરી.
સ્વાનો મતલબ શું?
મરી ગયેલો.
મરી ગયો. હવે આકડિયાનું બખાડો થાય.
એટલે તારી તો ખબર જ નહીં, જીના બંકો છે ને
હે
હા, મારવાનો છે.
ગમે ત્યાં ભમાઈ નાખે. એ મારવાનું નહીં, મહી નાખવાનું.
તન ભગવાન
મારી માઈ કાગલા મહી નાખે ને એ આવે જ. સબ આ ગયા
તમે આગળ તો સ લગાયો હોય કંકુતરી.
ખબર છે, બધું બધું ખબર છે કે મારા આગળ સોયા લસ્યો છે, શ્રીએ લસ્યો છે. ના આ તો ફેર છે ના, આટલી કાં તો મેં મારીને આવતો રહ્યો હોત.
આ જાજો જો હેડો જો.
લા ઢોકો લેતા જા.
ધોકો મુશ્કેલ તાવ ચપડા મારો.
દારૂ કરો આ તો રાતના મહી નાખું ના.
ના પડે જોકી જોકી યાર.
એ અત્યારે તો ગાડી નહીં શું? હા પેક હું પીધું પેક, હવે થઈ જશે દેખો ડે.
ડેકો ડેક થાય. આજે તમારા બખાડો મિલતો જો હાડો તારી જો.
જો લે તું ચમાવ તો લ્યા.
તાર શું કામ હતું લ્યા? ફોન જોવો તો.
મારો ફોન તો નહીં આનો.
રે આ તો નહીં હીરો હવે જો જોઈ રહ્યો હવે નહીં પછી બીજું ગીત ગાવાનું છે. એ તો હવે ડાયરેક્ટ ગીત ચેવો ચેવો ગીત આવશે ગાજો.
બરાબર હું ગઉ ગઉ. હા હા, આજે એ એટલે શું કે હાવજ મારો જતો રહ્યો, આજે ફુલાજી મારા જતા રહ્યા, હું તો પડ્યું શું.
એવું નહીં, એનો ઉપર ગીત ગાવા. પેલો કૂતરો અલ્યા જતો રહ્યો, ઊનું પડ્યું ઘર, કુદરત તારા ખજાને ખોટ શું પડી.
ને એક વાત કહું, વચ્ચે હું ઉધરો મેક્યો
એટલે તો ઉધરો આવી ગયો તો બધા નામ લીધું ને એટલે બધા બોલ બોલ કરે એટલે ઉધરો આવી ગયો.
પડી ગયો.
એટલે હટાવો ના, એટલે આ બંધ કર્યું ને રાતો રાત ઉઠી જાય ઓછે. તમે આ બેજો હોય વાસ્કુ, આ વાસ્કુ તાવ ખરા ટાઈમે આવ્યો ના લીધા. અમે વાસ્કુ બે પેગ મારી એ કરવા જતા રહ્યા બે.
શું તમે ડેક કરો?
કારુજી, કારુજી તો ચોક બાઈન કોમ જતા રહ્યા છે ના. કારુજી આપણા અમુક ફૂલ સપોર્ટ આની હો.
પડી
કારુજી ત્યાં ને એટલે કાલ આવી તો સારી વાત છે. અને કારુજી ને આ તો કહો હતો ને આ બંકો એકલો મારી જતો રહ્યો છે.
એટલે તમે એકલા મારો નહીં.
એટલે એ ખબર ને મંગા ટોલરા તો હું નેનો હતો ને તાર હીરો મને દારૂ પીવા ના આવ્યો કે અને બે લડેલા કે હા તે મંગળ ટોલરા તો દારૂ પીલું શું કે પેલું રહ્યું ને કંટેના દાડા નાખ દીધો.
ઇંગલ
તે હીરો લે ફૂલા ઉતાર ગઈ, લે ફૂલા ઉતાર ગઈ એમ કરતો હતો.
તો પછી શું થયું?
ભાઈ તો ભાઈ બંધ હતો ને એટલે ઉતાર નાખ્યો.
લે મારા પૈસા લઈને ઉડે, પૈસા લઈને પેલી મોટી લડી ખબર ઈ કા અંદર ના છે.
હા હા,
હવે પૈસા આલ્યો, પૈસા આલ્યો, મારે કે મારે લે પૈસા આલ્યો.
ફેંકવામાં થોડું ઓછું રાખો. પેલા પેલું લેનમાં પડે ને તો મરી જાઓ ને આટલી ગયા ને પહેલી વાર તો પાણી બોલી નાખે એટલે
લે તાર તો પાણી ઓછું હતું. એક ગીત આવજો મંગા પર કે મંગાજી કે કોઈને પૂછવું તો હતું ચોલીક અડે છે ચો હોલ્ડ પડે છે.
ગાકી
આ બે ભાઈઓ હવે પડવું હોય, આજે બે ભાઈઓ હવે પડવું આજે પડી, હું ભૂલી જાવ હવે.
તમને ના આવડે કહું બધા કોકને પૂછવું તો હતું મંગા ચોઈ લિંક અડે છે ચેવો હોલ પડે શું તું વગન વગનું સો લસી નાસું છે ભાઈ એવું ગામ.
જો
લે આ તારી હવે વાસ્કુજીનો ફોન આવ્યો છે.
ઉપાડ ઉપાડ, સ્પીકર પર કરો.
હેલો, સ્પીકર નહીં કરો. હલો, હા બોલ વાસ્કુ. એટલે એ તો બધું મને ખબર છે કે મંગે ટોલરે સ્વ લખ્યું છે સ્વ. એટલે એટલે વાસ્કુ તો મને ખબર છે હાલ તાવ આવ્યો છે તો આટલી ગયા એ મારીને જતો રહ્યો હોત. પછી તો હવે એને ખબર નહીં કે આ બંકો એકલો કાપી છે, રાતનો દાડો કરી નાખે, દાડાને રાત કરી નાખે. એ તો હવે વહેલા ખબર પડી જાય છે. વહેલા ભલે તને તાવ આવ્યો પણ તાર રોવા તો આવવું પડશે. એટલે મન નહીં લ્યા એ નહીં આ રીતે વહેલા આવતો રહી જી. એટલે એટલે ગમે તો આમ નહીં નાખું, એ ખબર નહીં હજી કન કે આ ફુલાજી વિપુડી ને એટલે
વહેલા ની હરખી દેખાય છે.
ફુલાજી વિપુડી ને એટલે ગમે તેવા દાડાની રાત કરી નાખી. તો હવે હીરો શું લાવ્યો કેજો. હા, રેડ કાપો લેજો. તાવ આવે તો હીરો તાર ફોન કરાવ ને હીરો શું કહેતો કે લાડુ તો કે તાર મન કહેજે. એટલે પણ ભાઈબંધ એવો ગોતવો પડે.
પણ તમારો ફોન છે.
એટલે હવે ને મારો ફોન એમ વાત તો તમે તો પેલા છોકરાને દીધો. આપણે બેન એક જોવો છે કે
સાચી વાત છે હજુ.
ને લે ભાઈબંધ ચા રાખવા પડી.
તારી હું જાઉં હવે.
લે પણ ભાઈબંધ ચા રાખવા પડી કે વાસ્કુ જેવા. ચમ વાસ્કુ તાવ આવ્યો ને તો વાસ્કુ મેં શું કીધું કે કોમ પડ્યો ને તો કે મને કહી દેજે, આપણે બે મારીને આવતા રહેશે. ભલે ને તાવ આવ્યો પણ એટલે આમ તો ભાઈબંધ તો મારો છે ભાવ.
બોલ, તમે પોટલી પીવો તો હાલ ત્રણ મારતા હો.
એટલે આ પોટલી અમે બે પીનો અમે મારવા જા ને.
હા, બોલ મારતા હો હાલ.
એટલે
તો લો પૈસા, આનું પોટલી પીતા હો ના.
લા જા તું વહેલા વાત.
ના, વહેલા નહીં હાલ.
લાલ તું હાથ મન કાજે પણ એક વાત કર, ભાઈબંધ તો એવો રાખવો કે વાસ્કુ જેવો અડધી રાતે કોમ આવો ના લાલભા જેવા તો માય કાંગલા જ કેવો હોય.
આ તો હું જઉં તાણી.
અને હવે
આ મારું 500 પાટણ, હા.